કોંગ્રેસ છોડી ભાજપમાં આવેલા જવાહર ચાવડાની નારાજગીથી હવે ગુજરાતની રાજનીતિમાં હડકંપ મચી ગયો છે. રાજનીતિના અખાડામાં એ ચર્ચા શરૂ થઈ ચૂકી છે કે ચૂંટણી તે શું પતી, ભાજપમાં ફરી એક વખત યાદવાસ્થળી શરૂ થઈ ચૂકી છે. જવાહર ચાવડાએ મનસુખ માંડવિયા સામે વ્યક્ત કરી છે નારાજગી અને એટલું જ નહીં, ભાજપને પણ સંદેશ આપ્યો. પોતાના વિસ્તારમાં કરેલી કામગીરી ગણાવી જવાહર ચાવડાએ મનસુખ માંડવિયા પર શબ્દબાણ છોડ્યા કે જો તમારા આટલી હિંમત હતી કે તાકાત હતી તો ચૂંટણી વખતે કેમ ન બોલ્યા? જવાહર ચાવડાની આ નારાજગી મુદ્દે હવે વિપક્ષ કોંગ્રેસને બોલવાનો મોકો મળી ચૂક્યો છે. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે આરોપ એ લગાવ્યો છે કે ભાજપને જ્યારે જરૂર હોય ત્યારે લાલ જાજમ પાથરી ભરપૂર વખાણ કરી નેતાઓને પોતાની પાર્ટીમાં લઈ જાય છે અને જ્યારે ઉપયોગ થઈ જાય પછી અપમાનિત કરવામાં આવે છે.
ભારતીય જનતા પાર્ટી પોતાને જ્યારે જરૂરિયાત હોય છે ત્યારે એમને કે એમના નેતાઓની વિરુદ્ધ બેફામ બોલતા હોય, ગાળો આપતા હોય તો પણ એમના પગ પકડવાના, આવો આવો કરીને લાલ જાજમ પાથરવાની, લઈ જવાના, ઉપયોગ કરવાનો અને ઉપયોગ થઈ ગયા પછી એ જ નેતાને અપમાનિત કરવાના. આ ભારતીય જનતા પાર્ટીની ચાલ ચલન અને ચરિત્ર રહ્યું છે. જ્યારે લઈ જાય ત્યારે ભરપૂર વખાણ કરવાના અને એ પછી ચૂંટણી સમયે ઉપયોગ પણ કરી લેવાનો. લોકો વિરુદ્ધ થઈ ગયા હોય તો કોંગ્રેસને કાલ સુધી તમે ખરાબ કહેતા હો, કોંગ્રેસના જે નેતાઓની વિરુદ્ધ બોલતા હો એને ઉપયોગ કરી એના ખભે ચડી અને ફાયદા લેવાના. મને લાગે છે કે આ પ્રકારની હલકી રાજનીતિ ભારતીય જનતા પાર્ટી છે કરે છે, એનો ભોગ ઘણા સારા નેતાઓ બન્યા છે. અને ત્યાં ગયા પછી કેટલાક પેલું ક્યાંયના ન રહ્યા એવું લાગે અને મૌન બેસી રહે છે અને કેટલાક લોકોનો અંતરાત્મા જાગે છે, એ સ્વાભિમાન માટે અવાજ પણ ઉઠાવે છે. મને લાગે છે કે ભાજપ જે રાજનીતિ કરે છે એ ટૂંકા ગાળામાં ફાયદો આપી શકે, પરંતુ લાંબા ગાળે ભારતીય જનતા પાર્ટીને નુકસાન થાય એની આ શરૂઆત છે. આ તો એક ટ્રેલર છે, આખું મૂવી આગળ આવશે.